નમસ્કાર મિત્રો, લુપ્તતાના આરે ઊભેલું જમ્બુદ્વીપનું રહસ્યમય જ્ઞાન. મિત્રો, આજે આપણે જે મહાદ્વીપમાં રહીએ છીએ તેને એશિયા કહેવામાં આવે છે, પરંતુ જે મહાદ્વીપ હજારો વર્ષોથી જમ્બુદ્વીપ તરીકે ઓળખાતો, કેટલીક સદીઓ બાદ તેને બદલીને એશિયા કરવામાં આવ્યો. જેમ હાલ આપણા દેશનું નામ પણ ભારત વર્ષમાંથી ઇન્ડિયા કરવામાં આવ્યું અને એવા કેટલાય શહેર, ગામ, નદી, પર્વત અને પ્રદેશોના નામ બદલી નાખવામાં આવ્યા, જેથી આપણે આપણી અનમોલ સંસ્કૃતિને ભૂલી જઈએ. આજે કોઈ ન કહી શકે કે ભારતીયો માટે જે મહત્વપૂર્ણ meru parvat હતો તે આજે ક્યાં છે. અને એ જ રીતે મહેન્દ્ર, મલય, શૃંગી અને ગંધમાદન જેવા પર્વત ભારતીયોની મેમરીમાંથી ડિલીટ થઈ ગયા છે. આપને એ પણ જણાવવામાં નથી આવતું કે આખા એશિયામાં આપણા કયા પૂર્વજોનું શાસન હતું અને આખા એશિયામાં કયા ભગવાનની પૂજા કરવામાં આવતી હતી. આપને એ પણ જણાવવામાં નથી આવતું કે ભારત વર્ષમાં આર્યોની સાથે સાથે અન્ય કઈ જાતિઓ વસવાટ કરતી હતી. આપણને એટલા બધા અંધારામાં રાખવામાં આવ્યા છે કે જમ્બુદ્વીપનું નામ કેવી રીતે પડ્યું અને કેમ એ પણ આપણે જાણતા નથી. તો ચાલો મિત્રો, આપણે ભૂલી જઈએ કે આપણે સનાતની છીએ તે પહેલા આપણે આપણી મેમરીને જરા તાજી કરી લઈએ. મિત્રો, જમ્બુદ્વીપનું નામ કેવી રીતે પડ્યું આ પ્રશ્નના જવાબમાં જણાવવામાં આવે છે કે આ મહાદ્વીપમાં જાંબુના ઝાડ વધારે હતા, એટલા માટે આ દ્વીપનું નામ જમ્બુદ્વીપ પડ્યું. પરંતુ આ વાત સાચી નથી, કારણ કે જમ્બુદ્વીપ એટલે કે એશિયામાં વાંસ, પીપળ, વડ, લીમડો અને આંબાના વૃક્ષો વધારે થાય છે. જાંબુના વૃક્ષનો નંબર આમાં ક્યાંય આવતો જ નથી. તો આ વાત જરાય માની શકાય નહીં. તો આ વાત કેવી રીતે આવી? જમ્બુદ્વીપનું નામ કેવી રીતે પડ્યું? મિત્રો, મહાભારતના ભીષ્મ પર્વના અધ્યાય 7માં સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે નીલગિરી પર્વતના દક્ષિણ અને નિષદ પર્વતની ઉત્તરે સુદર્શન નામનું એક વિશાળ જાંબુનું વૃક્ષ છે અને એના નામ પર આ પ્રદેશનું નામ જમ્બુદ્વીપ તરીકે ઓળખાય છે. હે ભરત શ્રેષ્ઠ, આ વૃક્ષની ઊંચાઈ 1100 યોજન છે અને તે સ્વર્ગલોકને સ્પર્શ કરતી હોય એવું લાગે છે. અને તેના ફળોમાં જ્યારે રસ આવે છે, એટલે કે તે જ્યારે પાકી જાય છે ત્યારે જાતે જ તૂટીને પડી જાય છે અને એ ફળોની લંબાઈ 2500 અર્થમાં માનવામાં આવી છે. હે રાજન, તે ફળ આ પૃથ્વી પર પડતી વખતે મોટો ધડાકો થાય છે અને તે જમીન પર ચાંદી જેવો રસ વહાવતા રહે છે અને એ ફળોનો રસ નદીના રૂપમાં રૂપાંતર થઈને મેરુગીરીની પ્રદક્ષિણા કરતા કરતા ઉત્તર કુરુ વર્ષમાં પહોંચે છે.
અને એ ફળોના આ રસનું પાન કરવાથી ત્યાંના નિવાસીઓના મનમાં શાંતિ અને પ્રશંસા રહે છે. તેમને વૃદ્ધાવસ્થા ક્યારેય આવતી નથી. અને આ નદીમાંથી જાંબુનંદ નામે સુવર્ણ પ્રગટ થાય છે. તો આપે જોયું કે સંજયે જમ્બુદ્વીપના નામ માટે કેટલું વિચિત્ર વર્ણન કર્યું. અને અહીંયા સંજયે એક નિશ્ચિત જગ્યા પર એક વિશાળ સુદર્શન નામના જંબુ વૃક્ષની વાત કરી છે. યાદ રાખશો કે અહીંયા એક જ જાંબુનું વૃક્ષ કહ્યું છે, કોઈ વૃક્ષના જંગલ નહીં. અને આજે આ જ વાતને આધાર બનાવીને લોકોએ કહેવાનું શરૂ કરી દીધું કે જાંબુના વૃક્ષ વધારે હોવાના કારણે જમ્બુદ્વીપ નામ પડ્યું. સંજય કહેવા શું માંગતા હતા? સંજય અહીંયા વૃક્ષની વાત નથી કરતા, કારણ કે કોઈ પણ વૃક્ષ આટલું મોટું ન હોઈ શકે અને વૃક્ષ પરથી ફળ પડવાના કારણે ધમાકા જેવો અવાજ પણ ન થઈ શકે અને એ ફળમાંથી વળી ચાંદી જેવો રસ નીકળે. જો જાંબુના ફળમાંથી રસ નીકળે તો તે જાંબલી રંગનો હોય, ચાંદી જેવો સફેદ ન હોય અને એ રસમાંથી એક આખી નદી નીકળે એ વાત માનવા યોગ્ય નથી. અને પાછી તે નદી મેરુ પર્વતની પ્રદક્ષિણા કરતા કરતા ઉત્તર કુરુ પ્રદેશમાં પ્રવેશ કરે છે અને જ્યાં તે નદીમાંથી જાંબુનંદ નામનું સોનું નીકળે છે. અરે ભાઈ, જાંબુના રસની નદીમાંથી સોનું કેવી રીતે નીકળે? તો અહીંયા સંજય આપણને કંઈક અલગ જ વાત કહેવા માંગે છે અને આ વાતને જાણવા માટે આપણે નીલગિરી પર્વત અને નિષધ પર્વતનું લોકેશન જાણવું પડશે. અને આ પર્વતનું લોકેશન આપણને ગૂગલ મેપમાં નહીં મળે, તો આપણે કેવી રીતે આ પર્વતનું લોકેશન જાણી શકીએ? તો અહીંયા આપણને જણાવવામાં આવ્યું છે કે આ નદી મેરુ પર્વતની પ્રદક્ષિણા કરે છે. તો સૌથી પહેલા આપણે મેરુ પર્વતનું લોકેશન જાણવાનો પ્રયાસ કરીશું. મેરુનો સંસ્કૃતમાં અર્થ થાય છે ઉચ્ચ કે ઉન્નત. મેરુનો અંગ્રેજીમાં અર્થ થાય છે માઉન્ટેન પીક, એટલે કે પર્વત શિખર. મેરુ શબ્દના અન્ય અર્થ પણ છે, જેમાં મેરુનો અર્થ થાય છે ઉચ્ચતમ બિંદુ, એક મંદિરનું ઉચ્ચતમ શિખર તથા આપણે જે માળાના જાપ કરીએ છીએ તેના દરેક મણકામાંના સૌથી ઉપરનો મણકો, જે બધા મણકાની ઉપર હોય છે, તેને પણ આપણે મેરુ કહીએ છીએ. તો મેરુ પર્વત એટલે એવો પર્વત કે જે બધા પર્વતોમાં સૌથી ઊંચો હોય. તો જમ્બુદ્વીપમાં એવો કયો પર્વત છે જે તમામ પર્વતોમાં સૌથી ઊંચો હોય? તો શું આપ એ જ વિચારી રહ્યા છો જે હું વિચારી રહ્યો છું? હા, તો આપ સાચું વિચારી રહ્યા છો. સૌથી ઊંચો પર્વત છે માઉન્ટ એવરેસ્ટ. આમ meru parvat એટલે કે આજનો માઉન્ટ એવરેસ્ટ. પરંતુ કંઈ એવા પુરાવા તો મળવા જોઈએ ને કે જેનાથી આ વાતને સાચી માની શકાય. તો મેરુ પર્વત વિશે ભીષ્મ પર્વમાં જણાવવામાં આવે છે કે મેરુ પર્વતના દક્ષિણમાં જમ્મુદ્વીપનું ભારત છે, ઉત્તરમાં ઉત્તર કુરુ વર્ષ છે, પૂર્વમાં ભદ્રાશ્ચ વર્ષ અને પશ્ચિમમાં કેતુમાલ વર્ષ છે.
આમ જો માઉન્ટ એવરેસ્ટને આપણે meru parvat માનીએ કે જે સૌથી ઊંચો છે, તો તેની દક્ષિણે ભારત વર્ષ છે, જે એકદમ સાચું છે. તેની ઉત્તરમાં ઉત્તર કુરુ એટલે કે આજનું તિબેટ. આપણે કેવી રીતે માની શકીએ કે તિબેટ જ ઉત્તર કુરુ વર્ષ છે કે જ્યાંથી જાંબુના રસની નદી નીકળે છે? તો સંજય ઉત્તર કુરુ વર્ષ વિશે જણાવે છે કે ઉત્તર કુરુ વર્ષના લોકો જાંબુનંદ નામના સોનાના આભૂષણ દેવતાઓને પહેરાવે છે અને ત્યાંના લોકો જે આભૂષણ પહેરે છે તે ઇન્દ્રગોપ જેવા લાલ રંગના દેખાય છે. આપ કહેશો કે આ ઇન્દ્રગોપ શું છે? તો આ એક લાલ રંગનો કિંમતી રત્ન છે, જેનાથી બનેલા આભૂષણ હડપ્પા અને સિંધુ ઘાટીના લોકો પહેરતા હતા અને એની નિકાસ દુનિયાના કેટલાય દેશોમાં કરવામાં આવતી હતી. આગળ સંજય કહે છે કે ઉત્તર કુરુ વર્ષના લોકોનો રંગ ઊગતા સૂર્યની જેમ લાલ છે. તો ચાલો તિબેટના લોકો સાથે આ બંને વાતોની સમાનતા કરીએ. તિબેટના લોકો જે આભૂષણ પહેરે છે તે બિલકુલ ઇન્દ્રગોપ જેવા દેખાતા લાલ રંગના મણકાથી બનેલા છે અને ત્યાંના લોકોના ચહેરા પણ ઉગતા સૂર્યની જેમ લાલ દેખાય છે. આગળ સંજય કહે છે કે ત્યાં એક એવું પક્ષી દેખવામાં આવે છે કે જેને ભારુંડ કહે છે અને આ પક્ષી મરેલા લોકોને ઉઠાવીને લઈ જાય છે અને આ પક્ષીની ઓળખ એ છે કે એની ગરદન એના શરીરથી અલગ દેખાય છે. આવું પક્ષી આજે પણ તિબેટમાં જોવા મળે છે અને આજે પણ તે મરેલા લોકોને ઉઠાવીને લઈ જાય છે. તિબેટમાં આજે પણ મરેલા લોકોને આ ભારુંડ નામના પક્ષી કે જેને આપણે ગીધ તરીકે ઓળખીએ છીએ તેની સામે ડેડ બોડી રાખવામાં આવે છે અને આ પક્ષી તેને ખાય છે અને ઉઠાવીને લઈ પણ જાય છે. આ આજે પણ તેમની સાચવી રાખેલી અંતિમ સંસ્કારની વિધિ છે. તો આ તમામ વાતોથી એ સિદ્ધ થાય છે કે તિબેટ જ ઉત્તર કુરુ વર્ષ છે અને માઉન્ટ એવરેસ્ટ જ meru parvat છે. તો હવે આપણે જાણી શકીએ છીએ કે ઉત્તર કુરુ એટલે કે તિબેટમાંથી વહેતી નદી કઈ છે કે જે મેરુ પર્વતની પ્રદક્ષિણા કરીને નીકળે છે. તો આવી એક જ નદી છે જેનું નામ છે યારલુંગ સાંગપો, જેને આપણે ભારતીય લોકો બ્રહ્મપુત્રા તરીકે ઓળખીએ છીએ. પરંતુ આ નદીનું નામ આપણને ક્યાંય પણ જંબુ નદી દેખવા નથી મળતું. ચીનમાં પણ તેને યારલુંગ સાંગ જ કહે છે અને આપ જો ગૂગલ કરશો તો પણ આપને આ નામ જ જાણવા મળશે. પરંતુ આ તેનું અંગ્રેજી નામ છે. રિયલ ચાઇનીઝ ભાષામાં તેને યારલુંગ જંગબો નદી કહે છે. ચાઇનીઝ ભાષામાં જંગબોનો અર્થ નદી થાય છે અને યારલુંગ જંગબોનો અર્થ થાય છે પહાડોમાંથી નીચે વહેતું સફેદ બરફનું પાણી. ફરીથી સંજયની વાત પર આવીએ અને જો બ્રહ્મપુત્ર જ જમ્મુ નદી છે તો આ નદીને જન્મ આપવાવાળું સુદર્શન નામનું વૃક્ષ એટલે કે નદીને જન્મ આપવાવાળું ગ્લેશિયર હોઈ શકે છે. કેમ કે ગ્લેશિયરમાં જ્યારે ભૂસ્ખલન થાય છે ત્યારે ભારે ધમાકો થાય છે અને એમાંથી બરફનો સફેદ પ્રવાહ વહે છે અને એને જ સંજયે ચાંદી જેવો સફેદ રસ કહ્યો છે અને એ જ બરફના સફેદ રસમાંથી એક નદી જન્મ લે છે. પરંતુ સંજયે તો કહ્યું હતું કે નદીમાંથી સોનું મળે છે, તો ભૂસ્ખલનમાં માટીની સાથે સાથે ઘણી બધી કિંમતી ધાતુ પર્વતની ઉપરથી આવીને નદીમાં વહી જાય છે અને તેમાં સોનું પણ હોય છે. અને ભારતમાં કેટલીક એવી નદીઓ છે કે જેની માટીમાંથી સોનું મળે છે અને બ્રહ્મપુત્ર એટલે કે જમ્મુ નદી પણ આમાંની એક છે, કેમ કે તિબેટનો એરિયા ગોલ્ડ રીચ એરિયા કહેવાય છે અને ચીન પણ આ પ્રદેશમાંથી ગોલ્ડ માઇનિંગ કરવા માગે છે અને જેનો તિબેટના લોકો વિરોધ પણ કરે છે. અને આ સોનું નદીમાંથી મળે છે એટલા જ માટે તેને જમ્બુનંદ પણ કહે છે. જંબુ એટલે નદી અને નદીમાંથી મળેલું સોનું એટલે જંબુનંદ સોનું. તો હવે આપણે જાણી શકીએ છીએ કે જમ્બુદ્વીપનું નામ જંબુ નદી એટલે કે બ્રહ્મપુત્ર પરથી પડ્યું છે અને જંબુનો અર્થ નદી પણ થાય છે, એટલે કે એવો દ્વીપ કે જ્યાં નદીઓ સૌથી વધારે પ્રમાણમાં નીકળતી હોય. એટલે એ વાત પણ સાચી સાબિત થાય છે કે દુનિયામાં જો સૌથી વધુ નદીઓવાળો મહાદ્વીપ છે તો તે છે એશિયા એટલે કે જમ્બુદ્વીપ. તો જમ્બુદ્વીપ નામ જાંબુના વૃક્ષના કારણે નહીં, પરંતુ જંબુ એટલે કે નદીઓના કારણે પડ્યું છે. મિત્રો, જો જાણકારી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરશો, જેથી કરી આવા પ્રકારના વીડિયો આપના સુધી પહોંચાડવામાં અમને આનંદ આવે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેશો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.